ધન્યવાદ. જ્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી અહીંયા પધારે, આપની વચ્ચેથી ખુલ્લી જીપમાં આપ સૌનું અભિવાદન ઝીલતા ઝીલતા તેઓ અહીંયા આવવાના છે. જ્યારે તેઓ આવતા હોય ત્યારે પણ આપણે બધા એમને ખૂબ ઉત્સાહથી એમને વધાવીશું, એમનો આદર સત્કાર કરીશું. આપણે જોઈ રહ્યા છીએ સ્ક્રીન્સ ઉપર જીવંત દ્રશ્યો કે જ્યાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી loco manufacturing shop, rolling stock વર્કશોપનું તેમણે લોકાર્પણ કરી લીધું છે અને હાલ તેઓ એ જે વર્કશોપ છે એની મુલાકાત લઈ રહ્યા છે. આપણા દાહોદ માટે અત્યંત ગૌરવની વાત કહેવાય કે આ પ્રોડક્શન યુનિટ દાહોદ ખાતે શરૂ થઈ રહ્યું છે. Loco manufacturing shop, rolling stock workshop का लोकार्पण माननीय प्रधानमंत्री जी ने किया. इक्कीस हजार करोड़ की लागत से निर्मित ये loco manufacturing shop, rolling stock workshop, Dahod में निर्मित ये रेलवे प्रोडक्शन यूनिट दस हजार लोगों के लिए रोजगार का माध्यम बनेगा और इससे स्थानीय अर्थव्यवस्था को भी गति मिलेगी. दाहोद में बना ये लोकोमोटिव इंजन चार हजार छह सौ टन के कार्गो का वहन कर सकेगा और अगले दस वर्षों में बारह सौ जितने इंजन तैयार करने का लक्ष्य निर्धारित किया गया है. हम देख रहे हैं भारत सरकार के माननीय रेलवे मंत्री श्री अश्विनी वैष्णव जी, साथ ही गुजरात राज्य के माननीय मुख्यमंत्री महोदय श्री भूपेंद्र पटेल जी भी इस प्लांट के उद्घाटन समारोह में माननीय प्रधानमंत्री जी के साथ है. अभी हम देख रहे थे ये जीवंत प्रसारण जो कि हम स्क्रीन पर अभी लाइव देख रहे हैं. આપણા દાહોદમાં આ પ્રકારના એન્જિન જેની બનાવટ થશે, આપણે જાણીએ છીએ આદરણીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં મેક ઇન ઇન્ડિયા આ પ્રવૃત્તિને સતત વેગ મળી રહ્યો છે, ત્યારે આવા વિશાળકાય કાર્ગો એન્જિનનું નિર્માણ જ્યારે દાહોદમાં થશે ત્યારે દાહોદ જ નહીં પરંતુ, અને આપણે જોઈ રહ્યા છીએ આ લીલી ઝંડી આપીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી આ લોકોમોટિવ એન્જિનનું પ્રસ્થાન કરાવી રહ્યા છે. बेहद महत्वपूर्ण और गौरवपूर्ण क्षण न केवल दाहोद और गुजरात के लिए लेकिन पूरे राष्ट्र को समर्पित है ये प्रोजेक्ट. रेल ढांचे का आधुनिकीकरण की दिशा में ये बहुत ही अहम कदम. आने वाले वर्षों में ऐसे बारह सौ जितने इंजन तैयार करने का लक्ष्यांक है. दाहोद में इस प्रकार के इंजन का निर्माण किया जाएगा. इस यूनिट के निर्माण से तकरीबन दस हजार से ज्यादा लोगों को स्थानीय रोजगारी के अवसर प्राप्त होंगे.
એ સાથે જ રેલવે મંત્રાલયના બીજા મહત્વના ચાર પ્રોજેક્ટનો પણ આજથી પ્રારંભ થવાનો છે અને સાથે જ ગુજરાત સરકારના અલગ અલગ વિભાગો એના પ્રોજેક્ટનો પણ શુભારંભ થવાનો છે. ત્યારે આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરીએ છીએ. એક કેટલીક સૂચના
के लिए, उनकी आतंकवाद के प्रति जीरो टॉलरेंस की नीति के लिए, बड़े फैसले और कड़े निर्णयों के लिए उनका धन्यवाद भी करती हैं और अपना समर्थन भी व्यक्त करते हैं। राष्ट्र प्रथम, सदैव प्रथम, यही जिनका जीवन मंत्र है, ऐसे हमारे देश के यशस्वी प्रधानमंत्री जी, आपका स्वागत, वंदन, अभिनंदन। हमारी सेना को भी शत शत वंदन और माननीय प्रधानमंत्री जी को संपूर्ण समर्थन। प्रत्येक बहन बेटी के हृदय का ये भाव है। ऑपरेशन सिंदूर भारत की गौरव गाथा का प्रतीक है। આપણે તિરંગાને ઊંચો રાખીને ફરકાવીશું. શાન છે આપણો તિરંગો, દેશનું અભિમાન છે. એવા આપણા રાષ્ટ્રધ્વજની ગરિમાને સતત આપણે ઉન્નત રાખીશું. હાથ
ઓપરેશન સિંદૂરની આ ફોટો ફ્રેમ. આપણે જાણીએ છીએ ભગવાન બિરસા મુંડા, સિદો કાનો અને ગોવિંદ ગુરુએ આઝાદીની લડતમાં પોતાનું યોગદાન આપ્યું, એમનું સ્મરણ કરીએ અને વર્તમાનમાં જેઓ સુરક્ષિત ભારત માટે અહર્નિશ કાર્ય કરી રહ્યા છે એવા આદરણીય પ્રધાનમંત્રીશ્રીને અંતઃકરણથી વધાવીએ. ખૂબ ખૂબ આભાર. અને હવે મંચ પર આમંત્રિત કરીએ છીએ નારી શક્તિની પ્રતીક એવી આપણી બહેનોને, શ્રી મંજુલાબેન રમેશભાઈ ચૌહાણ, શ્રી ચંચળબેન હેતલકુમાર ઠાકોર, આત્મનિર્ભર નારી.